હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળાની ઋતુ ચાલી રહી છે અને તમે લોકોએ ઘણીવાર જોયું હશે કે જે લોકોની ઉંમર ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષથી વધારે છે તે લોકોમાં સામાન્ય રીતે અથવા તો મોટી ઉંમરના વડીલો છે તેમનામાં સામાન્ય રીતે એવું બને છે કે આ સમયગાળા દરમિયાન ઘૂંટણથી નીચેનો ભાગ એટલે કે આપણા પગ જે છે તે જકડાઈ જવાની સમસ્યાઓ ખૂબ જ વધારે જોવા મળે છે. નસો છે તે દબાઈ જાય છે, ઘણીવાર નસ પર નસ ચડી જવાની સમસ્યાઓ પણ સામાન્ય રીતે આ લોકોમાં જોવા મળે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ તે ઉપાય દ્વારા તમારા માથાથી માંડી અને પગ સુધીની તમામ નસો છે તેને ખૂબ જ સરળતાથી આપણે ખોલી શકશું, છૂટી પાડી શકશું. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમને લોકોને લોહીનો પ્રવાહ છે, હવે નસ પર નસ ચડી જવી અથવા તો નસ છે તે દબાઈ જવી એનો મતલબ શું? તો આમ ખરેખરમાં જોવા જઈએ તો ત્યાંથી લોહીનો પ્રવાહ છે તે ઓછો થઈ જાય અને પરિણામ સ્વરૂપે આપણા પગ છે તે જકડાયેલા હોય તેવો તમને અનુભવ થાય છે. સાથે સાથે ઘણીવાર પગના તળિયા છે તેમાં બળતરા થવી આવી સમસ્યા પણ જોવા મળે છે. આ ઉપરાંત ઘણા લોકોને સોજો આવી જવાની સમસ્યાઓ રહે છે. તેની સાથે સાથે ઘણીવાર વધારે પડતો શરીરમાં થાક લાગવાની સમસ્યા પણ રહે છે. આ ઉપરાંત જકડાયેલા પગ વિશે પણ મેં વાત કરી. આવી તમામ પ્રકારની સમસ્યાઓના નિવારણ રૂપે આજનો આ પ્રયોગ હું તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, સૌથી પહેલા તો તમને એ જાણવું જરૂરી બની જાય છે કે આપણા પગમાં નસો છે તે શા માટે એકબીજા પર ચડી જાય છે અથવા તો નસો છે તે શા માટે દબાઈ જાય છે અથવા નસોનું બ્લોકેજ થવા પાછળનું કારણ શું છે? તો મુખ્ય કારણ કહેવા જાઉં મિત્રો તો એ છે નબળું લોહીનું સર્ક્યુલેશન, એટલે કે લોહી છે તેનું પરિવહન ખૂબ જ સરળતાથી નથી થતું. સાથે સાથે ઘણીવાર બ્લોકેજ સર્જાઈ જાય છે અથવા આયુર્વેદની ભાષામાં કહેવા જઈએ તો વાત દોષ જ્યારે વધી જાય છે ત્યારે આવી સમસ્યાઓ જોવા મળે છે. હવે વિજ્ઞાનની ભાષામાં આધુનિક વિજ્ઞાન તેને પુઅર માઇક્રો સર્ક્યુલેશન તરીકે ઓળખે છે, જ્યારે આયુર્વેદ તેને વધેલા વાત દોષ તરીકે ઓળખે છે. હવે આના ઉપાય રૂપે શું કરવાનું છે પહેલા એ જણાવી દઉં. તો મિત્રો, આજે આપણે જે ઉપાય કરવાનો છે તેમાં માત્ર ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલા તો લેવાનું છે બે થી ત્રણ લીટર જેટલું પાણી. હવે આ પાણીને એકદમ આપણે ગરમ કરી લેવાનું છે. ગરમ કરી લીધા પછી નવ સેકું રહે, નવ સેકુનો મતલબ શું થાય, આપણે એ પાણીની અંદર પગ બોળવાના છે. હવે આ પગ આપણે બોળીને સહન કરી શકીએ એટલું જ પાણી આપણે રાખવાનું છે. બહુ વધારે પણ ગરમ નહીં કે જેથી પગ બળી જાય અને એટલું ઠંડુ પણ નહીં કે જેથી કરીને તેની અસર જ ન થાય. આવું પાણી રાખવાનું છે. ત્યારબાદ તેમાં આપણે લોકોએ બે થી ત્રણ ટુકડા ભીમસેની કપૂર, મિત્રો યાદ રહે ભીમસેની કપૂર છે તે કપૂરનું ચોખ્ખામાં ચોખ્ખું સ્વરૂપ છે અને ઘણા લોકો ઘરમાં ઘણીવાર ઘરમાં છે તે ઘરની પવિત્રતા માટે, ઘરની શુદ્ધતા જાળવવા માટે, ઘરનું વાતાવરણ ચોખ્ખું રાખવા માટે કપૂરદાનીમાં ભીમસેની કપૂરનો ઉપયોગ કરે છે. યાદ રહે, સાદો કપૂર નથી લેવાનો, કારણ કે ભીમસેની કપૂર છે તે કપૂરનું શુદ્ધમાં શુદ્ધ સ્વરૂપ છે તે આપણે લોકોએ લેવાનો છે. તેના બે ત્રણ ટુકડાનો પાવડર કરી અને આ પાણીમાં ઉમેરી દેવાનો છે.
ત્યારબાદ તેમાં આપણે લોકો અડધાથી એક જેટલો લીંબુનો રસ છે તેને ઉમેરી દેવાનો છે. પાણીને બરાબર રીતે હલાવી દેવાનું છે અને ત્યારબાદ તેની અંદર આપણે આપણા બંને પગ છે તેને બોળી દેવાના છે. તેને બોળી અને દસથી પંદર મિનિટ સુધી આમને આમ આ જ પરિસ્થિતિમાં આપણે લોકોએ બેસવાનું છે. હવે આનાથી બનશે એવું કે તમારા પગની જે નસો છે તે ધીમે ધીમે ખુલ્લી થવા લાગશે, છૂટી પડવા લાગશે. મિત્રો, આ પ્રયોગ છે તેને તમારે લોકોએ એક ધારો પાંચથી સાત દિવસ સુધી કરવાનો છે. પાંચથી સાત દિવસમાં તમને લોકોને ગેરંટી સાથે સારામાં સારી ફેરફાર છે તે જોવા મળશે. હવે પાંચથી સાત દિવસ પછી પણ હજી માનો કે તમે કરવા ઈચ્છો છો તો આગળના દિવસોમાં તમારે લોકોએ તેને અઠવાડિયામાં ત્રણ વાર સુધી રિપીટ કરી શકો છો. ત્રણ વારથી વધારે પછી તેને કરવાનો નથી. હવે મિત્રો, માનો કે તમને લોકોને સાયટિકાની સમસ્યા છે, એટલે કે એક જ પગની નસો છે તે ખેંચાયેલી છે, અથવા તો તમારા લોકોના સ્નાયુઓનું ખેંચાણનો અનુભવ અનુભવો છો, અથવા તો તમને પગના દુખાવાની સમસ્યા અવારનવાર રહે છે, તો આ પાણીની અંદર તમે વધારામાં એક ચમચી અજમો છે તેને એકદમ અજમાવાળું પાણી એકદમ ગરમ કરી અને તેને પણ ઉમેરી શકો છો. તેનાથી તમારા ફાયદાઓ છે તેમાં વધારો થશે. હવે આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં, તમને લોકોને માની લો કે પગના તળિયા બળવાની સમસ્યા રહે છે, તો પગના તળિયા બળવાની સમસ્યા રહેતી હોય તો એ પરિસ્થિતિમાં, એ સંજોગોમાં તમારે લોકોએ આ પાણીની અંદર એક ચમચી જેટલો વિનેગર ઉમેરવો જોઈએ. તેનાથી તમને લોકોને ખૂબ જ વધારે ફાયદો થશે. હવે મિત્રો એ જણાવી દઉં, અજમો અને વિનેગર છે તે સંપૂર્ણપણે ઔપચારિક છે, મરજિયાત છે, તેને તમે ફરજિયાત નથી ઉમેરવાના. પણ હા, પેલી ત્રણ વસ્તુઓ જે લીધેલી છે તેમાં આ વસ્તુઓને ઉમેરવામાં આવશે તો ચોક્કસથી તેના ફાયદાઓમાં વધારો થશે. બીજી એક અન્ય મહત્વની વસ્તુ છે તે જાણી લેવી ખૂબ જરૂરી બની જાય છે મિત્રો, કે તમે લોકો આ પ્રયોગ કરી લો છો તેના પછી તમે લોકો જો તલનું તેલ તલનું તેલ કે જેને તેલનો રાજા ગણવામાં આવે છે, આ તલના તેલ વડે પગની માલિશ કરી અને ત્યારબાદ તમારા પગ પર મોજા પહેરી લેશો તો તેનાથી તમારી ઊંઘ તો સારી આવશે જ, તમારું મગજ છે તે પણ શાંત બનશે અને તમારા સાંધાઓ છે તે પણ એક્ટિવ થશે અને તમારી નસો છે તે ખૂબ જ સરળતાથી ખુલી જશે અને તમને લોકોને સારો એવો એક રાહતનો અનુભવ થશે. આ ઉપરાંત મિત્રો તમને જણાવી દઉં તો તમને લોકોને વાત દોષને લીધે ઘૂંટણનો દુખાવો રહેતો હોય તો તેમાં આ સો ટકા અસર કરશે. પણ તમને માનો કે સિરિયસ સાયટિકાની સમસ્યા છે, પાછળના ભાગ સુધી તમને સાયટિકાની નસ ખેંચાયેલી છે, ડોક્ટરે એવું કહેલું છે કે ઓપરેશન કરવું પડશે અથવા કોઈ થેરેપી સૂચવેલી છે, તો એ સંજોગોમાં તમને લોકોને સંપૂર્ણપણે આ માત્ર આ પદ્ધતિથી આરામ નહીં મળે. હા, તેમાં તમને લોકોને ચોક્કસથી ફાયદો થશે. આવું એટલા માટે જણાવું છું કારણ કે તમે જ્યારે આ પ્રયોગ કરવા જઈ રહ્યા છો ત્યારે તેની લિમિટેશન પણ તમને ખબર હોવી જોઈએ કે આનાથી માત્ર આટલો જ ફાયદો થવાનો છે, તેનાથી સંપૂર્ણપણે તમારું સાયટિકાની સમસ્યા છે તેને દૂર નહીં કરી શકાય. હા, તમને ગોઠણનો દુખાવો છે તે વાત દોષના કારણે રહેતો હોય તો તેમાં ચોક્કસથી તમને ફાયદો થશે અને તેમાં તમારો દુખાવો દૂર પણ થઈ જશે આ પ્રયોગની મદદથી.
માટે આ પ્રયોગને ચોક્કસથી કરવો જોઈએ અને એવા લોકો કે જેમને આવી સમસ્યાઓ છે તો તેમને ચોક્કસથી આ પ્રયોગ સૂચવવો પણ જોઈએ કે જેથી કરીને તેઓ પણ આનો લાભ મેળવી શકે. મિત્રો, જો તમને લોકોને પણ આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ. સાથે સાથે આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા રહેતી હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.